આપ કે ગામથી આવો છો?
મેં પંચમહાલ જિલ્લાના જાંબુઘોડા તાલુકાના ચાલવડ ગામથી આવું છું.
બરાબર. અને અગાઉ કેના માટે તમે દ્વારકા મુખ્ય સંશોધન કેન્દ્રમાં આવ્યા હતા?
મારી પત્ની નામે ધર્મિષ્ઠાબેન, એમના ગર્ભાશયની અંદર ગાંઠ હતી, એના માટે હું આવ્યો હતો.
બરાબર. અને ડૉક્ટર સાહેબોએ શું સજેશન આપ્યું હતું આ બીમારીને અનુલક્ષીને?
ડૉક્ટર સાહેબે કીધું કે ઓપરેશન કરીને ગાંઠ કાઢવી પડશે એવું કીધું હતું.
બરાબર. પછી તમે શું આગળ વધ્યા?
મને મારા ભાઈબંધે જાણ કરી કે આપણે દ્વારકા અમૃત પુષ્પની અંદર આ ગાંઠની દવા મળી જશે, એટલે હું અહીં આવ્યો એમને લઈને.
બરાબર. હાલ કેટલા મહિનાનો અમારો કોર્સ થયો ભાઈ?
બે મહિનાનો કોર્સ કર્યો.
હાલ શું ફેરફારો છે?
અત્યારે હું રિપોર્ટ કરાયો તો ગાંઠ અંદર નીલ રિપોર્ટ આવ્યો.
બે મહિનાનો કોર્સ પછી જે ગર્ભાશયમાં ગાંઠ હતી, જે ડૉક્ટર સાહેબોએ ઓપરેશનનું કીધું હતું, તમે ઓપરેશન કરાવ્યું નહીં, અમારા કોર્સ પછી ગાંઠ નીલ થઈ ગઈ.
હમ હા હા નીલ થઈ ગઈ.
રિપોર્ટ બતાવો. રિપોર્ટ સાથે લઈને આવ્યા છો? તમારા ફોનમાં રિપોર્ટ છે?
ફોનમાં રિપોર્ટ છે.
રિપોર્ટ ભાઈ લઈને આવ્યા છે. કોઈને રિપોર્ટ જોવો હોય તો છૂટ છે, બરાબર? કે લોકોને ખ્યાલ આવે, લોકો સમક્ષ આપણે મોબાઈલમાં રિપોર્ટ સામે મૂકો.
રિપોર્ટ નીલ છે. એક અને એક જ એક જ જગ્યાએથી કરાયો છે.
બરાબર છે. રિપોર્ટ ભાઈ નીલ લઈને આવ્યા છે. બે મહિનાના કોર્સ પછી રિપોર્ટ નીલ લઈને આવ્યા છે. ખૂબ બહુ સારી વાત કહેવાય કે જટિલ તકલીફોમાં સારવાર, સર્જરીઓ પછી તકલીફ જ્યાંની ત્યાં ઊભી રહે છે, ત્યારે બે મહિનાના આવા કોર્સમાં જટિલ તકલીફમાં રિઝલ્ટ મળ્યું છે. દર્દીનું આખું નામ જણાવો ભાઈ,
બારિયા ધર્મિષ્ઠાબેન ગોપાલભાઈ.
અને તમારો મોબાઈલ નંબર જણાવો.
ત્રેસઠ પંચાવન બોતેર બાણું સાઠ.
બરાબર. કે આવી જટિલ તકલીફવાળા દર્દીઓ આપની પાસેથી પણ અમૃત પુષ્પ દ્વારકા કેન્દ્રનો અભિપ્રાય મેળવે તો લોકોને એક સાચી દિશા મળે અને એક સમાજમાં સારો મેસેજ જાય. જય દ્વારકાધીશ.